મમ્મી અને કનુ ઘરમાં બેસીને વાતો કરે છે. કોઈ બારણું ખખડાવે છે. કનુ બારણું ખોલે છે.
આપ કોણ છો?
હું વસ્તી ગણતરી અભિયાન 2011ના ભાગરૂપે તમારા પરિવારની માહિતી નોંધવા આવી છું.
મમ્મી, ઓ મમ્મી, કોઈ બહેન ગણતરી માટે આવ્યા છે.
તમે વસ્તી ગણતરી માટે આવ્યા છો? આવો બેસો. બેટા, બહેન માટે પાણી લઈ આવ.
આભાર. હું તમને કેટલાક પ્રશ્નો પૂછીશ, જેમ કે તમારા પરિવારના કુલ સભ્યો, તેમના નામ, જન્મ સ્થળ, જન્મ તારીખ અને ઉંમર, વ્યવસાય વગેરે. તમારે એના જવાબ આપવાના છે.
સારું,
બહેન 29 જેટલા પ્રશ્નો પૂછે છે અને માહિતી ફોર્મમાં નોંધે છે. વિગતો લખી તે રજા લે છે.
આવજો.
મમ્મી, આ બહેન કેમ આટલા બધા પ્રશ્નો પૂછતા હતા? વસ્તી ગણતરી એટલે શું અને આ વર્ષે જ કેમ થાય છે?
બેટા, વસ્તી ગણતરી દર 10 વર્ષે કરાવવામાં આવે છે. દેશમાં વસ્તી ગણતરીનો આરંભ 1872માં થયો હતો અને તે પછીની આ 15મી વસ્તી ગણતરી છે. વસ્તી ગણતરી બે તબક્કામાં કરાય છે. પ્રથમ તબક્કામાં મકાનોની ગણતરી અને નોંધણી થાય છે. બીજા તબક્કામાં મકાન દીઠ રહેવાસીઓની ગણતરી કરવામાં આવે છે.
આ આખા દેશના લોકોને ગણવામાં આવશે? આ તો મોટું કામ છે.
એ તો છે. આ મહાઅભિયાનમાં દેશભરના શિક્ષકો, આંગણવાડી કાર્યકરો, નગરપાલિકા, જિલ્લા પંચાયતના કર્મચારીઓ તથા રાજ્ય સરકારના કર્મચારીઓ ભાગ લે છે.
લાખો કર્મચારીઓ ઘેર ઘેર ફરે છે અને પ્રત્યેકને 29 પ્રશ્નો પૂછી માહિતીને ફોર્મમાં લખે છે.
પણ વસ્તી ગણતરી કરવાની શી જરૂર છે?
વસ્તી ગણતરી પાછળનો ઉદ્દેશ બહુ સ્પષ્ટ છે. રાજ્ય તથા દેશની યોજનાઓ ઘડવા માટે વસ્તીની માહિતી અત્યંત આવશ્યક છે. તેથી દર 10 વર્ષે વસ્તી ગણતરી હાથ ધરવામાં આવે છે. જુદી જુદી ચૂંટણીઓ માટે મતદાર વિભાગો બનાવવા પણ આ માહિતી બહુ જરૂરી છે. દેશની પ્રગતિની અને સરકારી યોજનાઓની સમીક્ષા કરવા તથા ભવિષ્યની રૂપરેખા ઘડવા વસ્તી ગણતરી પાયારૂપ છે. તેથી જ તો સૂત્ર વસ્તી ગણતરી આપણું ભવિષ્ય સાર્થક છે. દેશના નાગરિક તરીકે આપણી ફરજ છે કે સરકારી તંત્રને પૂરેપૂરો સહકાર આપીએ. ચાલ આપણે છાપામાં વસ્તી ગણતરી વિશે આવેલી એક જાહેરાત જોઈએ. જાગો ગ્રાહક જાગો, આપણી વસ્તી ગણતરી આપણું ભવિષ્ય. વસ્તી ગણતરી 2011, 9થી 28 ફેબ્રુઆરી 2011. સયાની રાણી કહે છે, વસ્તી ગણતરી 2011માં ભાગ લો, આ તમારી રાષ્ટ્રીય જવાબદારી છે. દેશના દરેક નાગરિકની ફરજ છે કે તેઓ આ કાર્યક્રમમાં ભાગ લે. ખોટી કે ગેરમાર્ગે દોરનારી માહિતી આપવી તે વસ્તી ગણતરી કાયદો 1948 હેઠળ ગુનો છે. વસ્તી ગણતરી કાયદા હેઠળ દરેકની અંગત માહિતી ખાનગી રહેશે. વસ્તી ગણતરી અંગે કોઈ મદદ કે માહિતી માટે લોગ ઓન કરો www.censusindia.gov.in પર અથવા ફોન કરો ટોલ ફ્રી નંબર એટલે કે મફત સેવા number 1800 345 0111. Office of the Registrar General and Census Commissioner, Bharat, 2/A, Mansingh Road, Navi Delhi 110011.
જનહિતમાં પ્રસિદ્ધ કરતા ભારત સરકાર, ઉપભોક્તા બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય, ઉપભોક્તા બાબતોનો વિભાગ, કૃષિ ભવન, નવી દિલ્હી 110001. વેબસાઇટ www.fcamin.nic.in.